સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. જય ગણેશ. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પાંચ નવ બે હજાર પચીસ ને શુક્રવાર, ભાદરવા સુદ તેરસ તિથિ છે. આજે દેવતા તેરસ તરીકે ઓળખવામાં આવે છે. આજે પ્રદોષ વ્રત આજથી આજે કરવાનું બહુ જ મહત્વ છે. આજે શુક્રવારને પ્રદોષ છે. લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થશે અને શુક્ર ભગવાનની પણ કૃપા પ્રસાદી પ્રાપ્ત થશે. આજના દિવસે પ્રદોષનું વ્રત ચોક્કસ કરી લેજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. તેરસ તિથિ આવતીકાલે મળસ્કે ત્રણ ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે રાત્રે અગિયાર ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ધનિષ્ઠ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે બપોરે એક ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય અતિગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે બપોરે ત્રણ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય તે તિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ જ. મકર રાશિનો સ્વામી શનિ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ છઠ્ઠી તારીખે સવારે અગિયાર ને બાવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન તમારું સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલા આજ સવારમાં ઉઠી આજનું શુકન કરી લો. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરી રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશ માટે જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું ગણપતિ દાદાના ચરણમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. આજના દિવસે ઉઠીને આજે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો ત્યારે આજનું શુકન કરીને નીકળો. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ વારનું શુકન જુઓ, એમાં દરેક વારના શુકન આપેલા છે, એ પ્રમાણે કરીને જઈ શકો છો. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ, કંઈ ગિફ્ટ લઈ આપવી જોઈએ. પત્ની ન હોય તો બેન, મોટી બેન, નાની બેન ચાલે. એ પણ ન હોય તો મિત્રને લઈને જાઓ તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી આવતીકાલે રાત્રે રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે આજે રાત્રે અગિયાર ને ઓગણચાલીસ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. પરંતુ આજના દિવસે કોઈ પણ કાર્ય આરંભ કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. અન્ન, વસ્ત્ર, પાત્ર, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકો છો. આજના દિવસે જમીન, મિલકત, પ્રોપર્ટી પણ ખરીદી કરી શકો છો. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ જઈ શકો છો. આજે ધંધા વેપારમાં પ્રગતિ, ઉન્નતિ થાય. જો આજના દિવસે શરૂઆત કરીએ તો એટલી બધી પ્રગતિ થાય તમારે કે લોકોને જોઈને તમારા પર તે ઈર્ષા આવે, પરંતુ તમારું કંઈ બગાડી ન શકે. એટલે આજે જે કાર્ય કરો એમાં દરેકને પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય અને સાથે ઉપરથી માનસિક બહુ શાંતિ મળતી હોય છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી એ કપડામાં કાણું પડી જાય, ખરાબ થઈ જતા હોય છે. તમને આંખમાં પણ બળતરા પડી શકે, આંખમાં પણ કાણું પડી શકે, એટલા માટે આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે અગિયાર ને ઓગણચાલીસ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે રાત્રે અગિયાર ને ઓગણચાલીસથી લઈ આવતીકાલે રાત્રે દસ ને છપ્પન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં પણ દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. ઇન્ટરવ્યૂ આપવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે આજનો. તે જ રીતે આજે વેપાર વ્યવસાયની પ્રગતિ કરવા માટેનો ઉત્તમ દિવસ છે. કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો, ઇન્ટરવ્યૂ વગેરે આપવા જઈ શકો છો. આજે કરેલા કાર્યમાં ચોક્કસ પ્રમાણે સફળતા મળી શકે એવો આજનો દિવસ છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અનાજ વગેરે ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી જે લોકો ખેડૂત છે એ લોકોને બહુ જ આર્થિક લાભ થતો હોય છે. નર્સરીનું કામ કરતા હોય, બાગ બગીચાની શોભાનું કામ કરતા હોય છે, એ લોકો માટે બહુ શ્રેષ્ઠ દિવસ. તે સિવાય દરિયાઈ ખેડૂત હોય, ભૂમિના ખેડૂત હોય કે આકાશી ખેડૂત હોય, બધા માટે સારું છે. આર્થિક પરિસ્થિતિ બદલાઈ જાય જો નવા વસ્ત્ર ધારણ કરો તો. આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે અગિયાર ઓગણચાલીસથી લઈ આવતીકાલે રાત્રે બાવીસ ને છપ્પન મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. તે પહેલા મિત્રો, આવતીકાલે છેલ્લો દિવસ ભગવાન ગણેશનો છે. આજે સાંજે ભગવાનને ભોગ ધરાવો, નૈવેદ્ય ધરાવો, ભજન કીર્તન કરો, ભગવાનની પાસે બેસી ભગવાનને પ્રાર્થના કરો. દરેક કાર્ય તમારા સિદ્ધ થશે, કારણ કે આજે પ્રદોષ છે, શુક્રવાર છે. આજે રંગબેરંગી કપડાં ભગવાનને પહેરાવવાનું, અનેક પ્રકારના છપ્પન ભોગ ધરાવવાનું આજે બહુ જ મહત્વ હોય છે. તો દરેક જણા આજે એટલું કરશો તો આવતીકાલે ગણેશ વિસર્જનના દિવસે ભગવાન ખુશીથી તમને બધા મનોકામનાઓ પૂર્ણ કરશે. ગણપતિને કંઈ આપો તો જ ગણપતિ આપે એવું એના મંત્રમાં પણ લખેલું છે. માટે ગણપતિની ઉપાસના આરાધના કરી રહ્યા છો તો આટલું ચોક્કસ કરજો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશીયાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.